જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે i20 જોઈ રહ્યા છો, Hyundai i20 ગાડી વેચવાની છે. ડીઝલ એન્જિન કાર રહે છે, ફૂલ જવાબદારી સાથે પુશ બટનવાળી i20 વેચવાની છે. મિત્રો, ડીઝલ એન્જિન કાર છે, સ્પોર્ટ વર્ઝન છે, ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. તમારે i20 ખરીદવી હોય, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારી i20 ખરીદવી હોય, ડીઝલ એન્જિન કાર રહેશે, બટનવાળી ગાડી રહેશે, automatic climate control AC, wheels રહેશે, ડાયમંડ કટના એલોય વ્હીલ્સ, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. GJ 15 વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન છે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે 2014નું મોડેલ છે, 12મો મહિનો એટલે કે 2015નું મોડેલ થયું. સેકન્ડ ઓનરમાં ગાડી, ડીઝલ એન્જિન i20 વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો તમારે i20 ખરીદવી હોય, ડીઝલ એન્જિન કાર છે, 88,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. મિત્રો, સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. તમારે i20 ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ ગાડી જોવા મળી રહેશે. તમારે i20 ખરીદવી હોય તો તમે વલસાડ રૂબરૂ વિઝિટ લઈ શકો છો, આરકે કાર્સની વિઝિટ વલસાડ લઈ શકો છો. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ વલસાડ જવું હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે માલિકને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. તમે માલિકને ફોન કરી ગાડીની કિંમત અને વધુ ડિટેલ મેળવી શકો છો. સ્પોર્ટ વર્ઝન કાર રહેશે, i20 છે, ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ છે, 2014નું મોડલ, 12મો મહિનો અને સેકન્ડ ઓનર છે. બે છાવી જોવા મળશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડી પર લોન કરવાની હોય તો લોન કરી આપવામાં આવશે, લોન ફેસિલિટી અવેલેબલ છે. તમારે i20 ખરીદવી હોય તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો i20 ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. 9662480718 તે ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે.
તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટીપ ટોપ કન્ડિશન છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ ડિટેલ વોટ્સએપમાં આ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.